હાય દોસ્તો, હું છું જગદીશભાઈ બારોટ. આપણે આવી ગયા છીએ વડગામ, Jay Bhavani Steel Furniture, ગંજ બજારની અંદર B17. દોસ્તો, ઓલ ફર્નિચર અમે અમારા શોરૂમની અંદર રાખીએ છીએ. આજે તમને ટોટલ ફર્નિચર અમે લોકો જે વસ્તુ રાખીએ છીએ એની બધી જ વસ્તુ તમને બતાવી દઉં. પહેલો પકડો તમે પલંગ. પલંગ છે, પ્લાઉડની અંદર છે, નીચેનું થાળું 16 એમએમની થિકનેસની અંદર છે, પ્રીમિયમ ક્વોલિટી ગેરંટી સાથે સરસ મજાનો પીસ આવે છે. પલંગની અંદર આપણે ઘણી બધી સાઈઝ રાખીએ છીએ. 3 બાય 6ની તમને સીટી મળી જાય, 6 4 મળશે, 6 5 મળશે, 6 બાય 6 બી મળશે. આ ટોટલ આખી સિરીઝ છે. દોસ્તો, તમારે સ્ટીલની અંદર પલંગ બી જોતો હોય તો સ્ટીલની અંદર બી હાઇડ્રોલિક સિસ્ટમ વાળો આપણા પાસે પલંગ મળશે. ઓલ સાઇઝ આપણા પાસે રાખીએ છીએ. 6 4 છે, 6 5 અને 6 બાય 6 સ્ટીલમાં બી તમને મળી જશે. દોસ્તો, બતાવો તમને PLB ની અંદર બી પલંગ છે. આવો, આ પીસ આખો PLB નો 6 બાય 6 PLB મટીરિયલમાં. દોસ્તો, ગાદી બી આપણા પાસે ઓલ સાઇઝ હાજર છે. નો ગેરંટી, 2 વર્ષની, 5 વર્ષની ગેરંટી. તમને કલર બી જેવા જોશે એવા ટોટલ કલર બી મળી જશે. દોસ્તો, સોફાની અંદર બી આપણી સરસ મજાનું કલેક્શન છે. તમને વુડનની અંદર બી સોફા સરસ મજાની ડિઝાઇનની અંદર તમને મળી જાય, પ્રીમિયમ ક્વોલિટી મળી જશે. થ્રી સીટર એકલો જોતો હશે મળશે, 3+2 જોતો હશે તો મળશે. એકદમ સરસ મજાનું પ્રીમિયમ એ બી તમને મળશે. લોન્જર મળશે. સસ્તી ક્વોલિટીનો સોફો જોતો હોય તો બી તમને મળી જશે. દોસ્તો, સ્ટીલની અંદર એસએસમાં તમને ઓલ ડિઝાઇનની અંદર સોફા મળી જશે. 3+2 મળશે, બે ખુરશી થ્રી સીટર જોતો હશે તો બી મળશે. એસએસની અંદર તમને સ્ટીલની અંદર અલગ અલગ ડિઝાઇનની અંદર બી આપણા પાસે અવેલેબલ એસએસમાં સોફા છે હાજર સ્ટોકમાં. દોસ્તો, ટીપાઈની અંદર ઓલ આઇટમ આપણા પાસે હાજર છે. PLB મટીરિયલમાં ટીપાઈ તમને મળી જશે, પ્લાઉડની અંદર બી મળશે અને એસએસમાં બી મળશે. એના અંદર તમારે ડ્રોવર જોતા હોય આ ટાઈપના તો ડ્રોવર બી તમને મળી જશે.